હેલો, નમસ્કાર. ગુજરાતના તમામ દિવ્યાંગ ભાઈઓ બહેનોને મારા જય શ્રી કૃષ્ણ. હું છું Rajnish Makwana. મિત્રો, ગુજરાતના હવે એંશી ટકા ધરાવતા દરેક દિવ્યાંગ ભાઈઓ બહેનોને સંત સુરદાસ યોજના હેઠળ એક હજાર રૂપિયા મળવા પાત્ર છે. તો દરેક દિવ્યાંગ ભાઈ બહેન તારીખ એક ચાર બે હજાર ચોવીસથી અમલમાં આવી ગયું છે કે એંશી ટકા જે એકવીસ પ્રકારની દિવ્યાંગતા છે એમાં દરેક દિવ્યાંગ ભાઈ બહેન એંશી ટકા પાત્રતા ઉપર ધરાવતા હોય તો આ ફોર્મ ભરી શકે છે. મિત્રો, હવે આ ફોર્મ ઓનલાઈન ઘર બેઠા પણ તમે ભરી શકો છો. ઓનલાઈન ફોર્મ ભરવા માટે આજે હું આ વિડીયો બનાવું છું. સંપૂર્ણ વિગત આ વિડીયોમાં હું તમને આપીશ, ખાસ જોજો અને દરેક દિવ્યાંગ ભાઈઓ બહેનો સુધી આ મારો વિડીયો મોકલજો, જેથી દરેક દિવ્યાંગ ભાઈ બહેન ઘર બેઠા સંત સુરદાસ યોજનાની લાભ મળી શકે અને ઓનલાઈન એપ્લિકેશન આપી શકે પોતાના મોબાઈલ દ્વારા. જેથી તમારે એક દિવસ ખોટો બગડીને સમાજ સુરક્ષા ખાતામાં જવું, ડોક્યુમેન્ટ આપવું, કદાચ એમાં વેરિફિકેશન બાકી રહી જાય તો ઘણું બધું બે ત્રણ ધોળા થાય, એવું ન થાય. પરંતુ તમે આ વિડીયો મારફતે ખૂબ સારી એવી તમને ઇન્ફોર્મેશન આપીશ કે જેથી તમારે કોઈ પણ સમય પણ નહીં બગડે, પૈસા પણ નહીં વેડફવા પડે અને ઘર બેઠા મફતમાં ફોર્મ ભરાય છે. તો મિત્રો, સૌ પ્રથમ તમારા મોબાઈલની અંદર સામે ગૂગલ ક્રોમ દેખાય છે, તો તમારે ગૂગલ ક્રોમ ઓપન કરવાનું રહેશે. ગૂગલ ક્રોમ ઓપન કર્યા પછી આ ગૂગલની અંદર તમારે એચ જે ઈડી ટાઈપ કરવાનું રહેશે. એચ જે ઈડી ટાઈપ કર્યા પછી તમને સામે તેની વેબસાઇટ દેખાય છે, તેની અંદર જવાનું રહેશે. અહીંયા એચ જે ઈડી ઉપર એટલે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ઉપર જવાનું રહેશે. ત્યાં તમે જશો દિવ્યાંગ ભાઈઓ બહેનો, ત્યાં તો આવો એક પોપઅપ આવશે, મતદાન અવશ્ય કરીએ. અને મારા દરેક દિવ્યાંગ ભાઈઓ બહેનો મતદાન અવશ્ય કરજો, તે આપણો હક અને અધિકાર છે અને મારા દરેક દિવ્યાંગ ભાઈ બહેન કરશે એવી મને આશા પણ છે. પછી આ પોપઅપ તમારે બંધ કરી દેવાનું રહેશે. હવે ખાસ હવે અહીંયા તમારો યુઝર આઈડી અને પાસવર્ડ માંગશે, કારણ કે એચઆઈડીની અંદર તમારે ફોર્મ ભરવું હોય છે તો તમારો યુઝર આઈડી અને પાસવર્ડ જરૂર માંગશે. અને જે દિવ્યાંગ ભાઈઓ બહેનો પાસે યુઝર આઈડી અને પાસવર્ડ નથી, જેને ખબર નથી, ખાસ આ વિડીયો જોજો, હું આમાં માહિતી આપીશ કે જેની પાસે યુઝર આઈડી અને પાસવર્ડ ન હોય તેમને અહીંયા લખ્યું છે નીચેના ભાગમાં new user please register here, એટલે તમારે નવું યુઝર ક્રિએટ કરવાનું રહેશે. તો તેની અંદર હું નાની બે પણ માહિતી આપી કે જેને અંદર યુઝર આઈડી પાસવર્ડ છે અને ખબર નથી તો એનો આઈડી પણ કઈ રીતે લેવો, એનો પાસવર્ડ પણ કઈ રીતે બહાર લાવો તે પણ હું માહિતી આપીશ. પણ પહેલાં જે નવા યુઝર છે એને ખબર નથી એને માહિતી આપીશ કે તમારે સૌપ્રથમ તમારે ન્યૂ રજિસ્ટર આઈડી ઉપર ક્લિક કરવાનું રહેશે. આની અંદર મિત્રો ખાસ ધ્યાન રાખજો, યુઝર આઈડી બનાવવા માટે આ વિડીયો છે.
આ વિડીયો યુઝર આઈડી બનાવવા માટે, ફોરગેટ કરવા માટે અને ફોર્મ કઈ રીતે ભરવું તમારે એની સંપૂર્ણ માહિતી આ વિડીયો મારફતે હું આપીશ, પણ મિનિટ લગભગ વીસ પચીસ મિનિટ થઈ જશે. ધ્યાનથી આ વિડીયો જોજો. હવે નવું યુઝર બનાવવા માટે તમારે શું કરવાનું રહેશે કે તમારું આધાર કાર્ડમાં જે નામ છે, ખાસ મિત્રો ધ્યાન રાખજો, આધાર કાર્ડમાં જે નામ હોય તે પ્રમાણે લખવાનું રહેશે. અહીંયા પણ લખ્યું છે full name as per Aadhaar card, એટલે તમારું જે આધાર કાર્ડમાં નામ છે તે લખવાનું રહેશે. માની લો કે અહીંયા મારું નામ આધાર કાર્ડમાં મકવાણા રજનીશ, ઠીક છે, વલ્લભભાઈ છે, તે અહીંયા નાખવાનું રહેશે. હવે મેલ ફિમેલને અધર, ભાઈ છે કે બેન છે કે અધર, તો અહીંયા હું ભાઈ, તો અહીંયા મેં ભાઈ તરીકે ટીક કર્યું છે. હવે તમારી જન્મ તારીખ નાખવાની રહેશે. અહીંયા તમારી જન્મ તારીખ નાખી દેજો મિત્રો, જે પણ તમારી જન્મ તારીખ હોય તે અહીંયા અહીંયા નાખવાની રહેશે. હવે આ નાખ્યા પછી તમારો આધાર કાર્ડનો નંબર નાખવાનો રહેશે. એક્સ વાય ઝેડ તમારો જે પણ આધાર કાર્ડનો નંબર હશે તે અહીંયા નાખવાનો રહેશે. તમે જે ઈમેલ આઈડી પણ યુઝ કરો છો, ઠીક છે, તે પણ અહીંયા ઈમેલ આઈડી ટાઈપ કરવાની. ઈમેલ આઈડી તો તમને બધાને ખબર હશે, પ્લે સ્ટોરની અંદર તમારો જે ઈમેલ આઈડી હશે એ નાખવાનો રહેશે. હવે તમે તમારી કાસ્ટ કઈ છે, તમે કઈ કાસ્ટમાં આવો છો, જનરલમાં આવો છો, ઈબીસીમાં આવો છો, એસસીમાં, એસટીમાં, જે પણ આવતા હોય કે બક્ષીપંચમાં આવતા, અહીંયા દરેક કાસ્ટનું અહીંયા લખેલું છે. તો અહીંયા તમે હું હું આવું છું એસઈબીસી, ઓબીસીમાં આવું એટલે હું અહીંયા એસઈબીસી કરીશ. હવે અહીંયા તમારો મોબાઈલ નંબર નાખવાનો, જે પણ અહીંયા તમારો મોબાઈલ નંબર હોય તે અહીંયા ટાઈપ કરી દેવાનો રહેશે. હવે બીજા નંબરમાં અહીંયા તમારે પાસવર્ડ સેટ કરવાનો. જે પણ તમે પાસવર્ડ સેટ કરતા હશો, માની લો કે કોઈ એક અક્ષર પણ લેવાનો છે અને અંક પણ લેવાનો છે મારી ભાષામાં, તો અહીંયા માની લો કે હું એક કોઈ પણ મારો અક્ષર છે આર, રજનીશથી શરૂ થાય છે, રેડી, તો બે અક્ષર નાખો કે રાજ એટ the rate, જે પછી તમે પાછળના અંક નાના મોટા નાખો, ત્યાં અહીંયા પાસવર્ડ સેટ કરી લીધો. હવે સેમ ઉપર જે તમે પાસવર્ડ નાખ્યો હોય તે તમારે અહીંયા ટાઈપ કરવાનો રહેશે. હવે બીજા નંબરમાં આ અહીંયા કેપ્ચર આપ્યું છે, ઠીક છે મિત્રો, આ કેપ્ચર ભૂલ્યા વગર તમારે નાખવાનું છે. તો અહીંયા કેપ્ચર તમારે એ નાખવાનું કે Z nine V O K અને ઝેડ. દરેક લોકો માટે કેપ્ચર અલગ અલગ આવશે ફોર્મ ભરતી વખતે. પછી અહીંયા તમારે રજિસ્ટર ઉપર ટીક કરવાનું રહેશે. રજિસ્ટર ઉપર ટીક જેવા અહીંયા કરશો એટલે તમારે સામે યુઝર આઈડી આવી જશે, તે કોપી કરી લેવાનું અને તમારામાં મોબાઈલમાં ટેક્સ્ટ મેસેજ પણ આવશે, જે તમે યુઝર આઈડી અને પાસવર્ડ બંને આવી ગયા, બંને આવી જશે. હવે આવી ગયા પછી તમારે હોમ પેજમાં આવવાનું રહેશે. અહીંયા હોમ પેજમાં આવી ગયા પછી તમારો જે યુઝર આઈડી જે નંબર આવ્યો હોય એક્સ વાય ઝેડ, જે પણ અહીંયા તમારો નંબર આવ્યો છે અને અહીંયા પાસવર્ડ, X Y Z, જે પણ તમે પાસવર્ડ સેટ કર્યો. પછી જે કેપ્ચર નીચે દેખાય છે, ઠીક છે, ચેપ્ટ કોડ દેખાય છે, એ તમારે નાખવાનો રહેશે. જે પણ અહીંયા જે દેખાય છે સી ડી ઓ રેડી વગેરે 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 અહીંયા તમારે નાખવાનો રહેશે. પછી તમારે આવશે લોગિન કરવાનું. પછી આગળ આપણે સંત સુરદાસ યોજનામાં ટીક કરીને આગળ ફોર્મ ભરવાનું. હવે જે મિત્ર, હવે બીજા નંબરમાં કે જે દિવ્યાંગ ભાઈઓ બહેનોને પાસવર્ડ ભૂલી ગયા છે અથવા યુઝર આઈડી નથી ખબર, તો એક સિમ્પલ જ વસ્તુ છે, તમારે ફોરગેટ આઈડીમાં જવાનું રહેશે. ક્યાં જવાનું રહેશે? Forget I D. તો અહીંયા તમારે એઝ પર તમારે આધાર નંબર, જે પણ તમારો આધાર નંબર હોય તે અહીંયા નાખવાનું રહેશે અને તમારી અહીંયા જન્મ તારીખ જે પણ તમે નાખશો તે અહીંયા સામે આવી જશે. ઠીક છે, આ તમારી અહીંયા જન્મ તારીખ નાખી દેશો. ઠીક છે, હવે get user I D, get user I D ઉપર આપ તમે જે ટીક કરશો એટલે સામે તરત જ તમને તમારો નંબર આઈડી આવી જશે. ઠીક છે, એ નંબર આઈડી તમારે કોપી કરી લેવાનું. હવે તમને પાસવર્ડ નથી ખબર, અસ પર પાછું તમારે તમારા ડેસ્કટોપ ઉપર આવી જવાનું રહેશે. હવે પાસવર્ડ માટે તમારે ફોરગેટ પાસવર્ડ અહીંયા નીચે તમને આપ્યું છે, તો ફોરગેટ પાસવર્ડ ઉપર ટીક કરવાનું. હવે જે તમારો અહીંયા યુઝર આઈડી નંબર છે, ખાસ મિત્રો અહીંયા જોજો ઉપર યુઝર આઈડી નંબર છે તે તમારે નાખવાનો રહેશે. અહીંયા નાખ્યા પછી સેન્ડ ટુ ઓટીપી આવશે. ખાસ મિત્રો ધ્યાન રાખજો, અહીંયા હવે સેન્ડ ટુ ઓટીપી આવશે એટલે તમારા મોબાઈલમાં જે પણ ઓટીપી આવે તે તમારે પહેલાં નાખવાનો રહેશે. પછી બીજા નંબરમાં હવે મિત્રો તમારા મોબાઈલની અંદર ઓટીપી આવશે એટલે અહીંયા reset password the with O T P, એટલે આ જે પોપઅપ આવે છે વારે વારે બંધ કરવું જ પડશે. એટલે હવે આજે ડેસ્કટોપમાં તમને ઓટીપી કોડ દેખાય છે, જે પણ ઓટીપી કોડ આવ્યો હોય તે તમારે અહીંયા પેસ્ટ કરવાનો રહેશે. આ પેસ્ટ કર્યા પછી તમે જે પણ અહીંયા પાસવર્ડ સેટ કરો, રેડી, અહીંયા જે પણ પાસવર્ડ સેટ કરશો એટલે એ તમારે પછી અહીંયા ઓકે આપી દેવાનું. અહીંયા જે પીળા કલરનું બટન દબાય છે, રેડી, અહીંયા ઓકે આપી દેશો એટલે પાસવર્ડ અને આઈડી નંબર બંનેનો મેસેજ તમારા ડેસ્કટોપ પર શો થઈ જાય છે. એક્ઝામ્પલ તરીકે હું તમને આપું કે જો ઈ સમાજ કલ્યાણ યુઝર આઈડી અને પાસવર્ડ. હવે આ તમારી પાસે પાસવર્ડ આવી ગયો, પછી તમારે શું કરવાનું કે આ જે તમારો યુઝર આઈડી નંબર છે, તમારા દરેક લોકોને અલગ અલગ આવશે. આ એક્ઝામ્પલ તરીકે મેં મારા મારી રીતે આઈડી નાખેલો છે તમને સમજાવવા માટે. હવે પાછું તમારે કેમાં જવાનું રહેશે? ગૂગલની અંદર. હવે આ બંધ, આ ક્લોઝ થઈ જશે. હવે મેન પેજ ઉપર તમે પાછા એચજેઈડી ઉપર આવી ગયા. હવે ફરી વખત તમારે અહીંયા તમારો આઈડી નંબર નાખવાનો રહેશે. હવે જે પણ તમે પાસવર્ડ સેટ કર્યો છે, મિત્રો ખાસ ધ્યાન રાખજો, જે પણ તમે પાસવર્ડ સેટ કર્યો છે તે તમારે આની અંદર નાખવાનો રહેશે.
ઠીક છે. હવે આ જે પણ ચેપ્ટર આવે છે કે એ તમારે નાખીને લોગિન કરવાનું રહેશે. હું કેપિટલ જે પણ છે one P H R Z અને વી. હવે નાખ્યા પછી અહીંયા તમારે લોગિન ઉપર ટીક આપવાનું રહેશે. લોગિન ઉપર ટીક આપ્યા પછી હવે ખાસ મિત્રો સંત સુરદાસ યોજનામાં તમારે જવાનું રહેશે. અહીંયા નિયામક સમાજ સુરક્ષા ખાતામાં આવી ગયા. હવે અહીંયા તમને સંત સુરદાસ યોજનાનું માહિતી સાથે તમને સ્ટ્રક્ચર સ્ટ્રક્ચર બતાવશે. હવે અહીંયા સંત સુરદાસ યોજનામાં તમારે ટીક કરવાનું રહેશે. આ જે પણ તમારી સામે દેખાય છે તે જૂની માહિતી આપવામાં આવી છે, પરંતુ કોઈ પણ પ્રકારની ઉપાધિ ન કરતા આમાં પણ વેબસાઇટમાં પણ સુધારો થઈ જવાનો છે અને નવું પણ આવી જશે, પણ જૂના આધારે તમે ફોર્મ ભરી શકો છો, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આમાં જે પણ નાની મોટી માહિતી આપી છે, બીપીએલ સ્કોર જોઈશે, સુવર્ણ કાર્ડ જોઈશે, પણ એ બધું જોઈશે, પણ એમાં નો નોટ લખવાનું છે. એટલે આ જે સ્ટ્રક્ચરમાં દેખાય છે તેમાં આપણે ધ્યાન નથી આપવાનું. એમાં પણ થોડાક સમયની અંદર આ વેબસાઇટમાં પણ સુધારો થઈ જવાનો છે, એમાં કોઈ ચિંતા કરવા જેવું નથી. હવે નીચે આવ્યા પછી તમારે ઓકે આપવાનું છે. શું મિત્ર આપવાનું છે? ઓકે. ઓકે આવ્યા પછી જે તમારી પ્રોફાઇલ તમે સેટ કરેલી છે, રેડી, એ જ પ્રોફાઇલ અહીંયા સેમ ટુ સેમ તમારી છે. આખું કમ્પ્લીટ પ્રકારનું છે. હવે મિત્રો ખાસ એ ધ્યાન રાખજો કે જે તમારી પ્રોફાઇલની અંદર દિવ્યાંગતા છે ત્યાં એંશી ટકા હશે તો જ ફોર્મ ભરાશે. મિત્રો ખાસ એક ધ્યાન રાખજો, જો તમારા પ્રોફાઇલની અંદર એંશી ટકા હશે, ખાલી એક્ઝામ્પલ તરીકે હું આ ફોર્મ ભરવા માટે તમને મારી આઈડી આપું છું, દેખાડું છું. અહીંયા તમારે પ્રોફાઇલ સેટ કરવાની, પ્રોફાઇલ સેટ ન હોય તો ખાસ જો અરજદારનું પૂરેપૂરું નામ લખવાનું કે ભાઈ મકવાણા રજનીશ વલ્લભભાઈ, પિતાનું નામ જે પણ આવતું એ આખું લખવાનું. હવે અરજદારની જન્મ તારીખ, પછી એની ઉંમર ઓટોમેટિક તમે પ્રોફાઇલમાં આવી છે. હવે એસસીબીસીમાં આવો પણ કઈ જ્ઞાતિમાં આવો છો તો પણ પેટા જ્ઞાતિ પણ તમારે સિલેક્શન કરવાની જરૂરી છે. અહીંયા પેટા જ્ઞાતિ આવી જશે, મોબાઈલ નંબર આવી જશે, ફોન નંબર હોય વાલીનો તો ત્યાં ફોન નંબરમાં કેવું છે, બાર આંકડાનો હોય છે, ત્યાં ન લખો એને કરી નાખો તો પણ ચાલશે, અથવા માંગે તો કોઈ પણ નંબર નાખીને આગળ ખાલી નાઇન વન એટલે એકાણું કરી નાખજો. તમારો ઈમેલ આઈડી નંબર પણ માંગશે. પછી જે પણ તમારું એડ્રેસ છે, માની લો કે રાજ્ય સિલેક્શન કરવાનું બોટાદ, તમે જે તે જિલ્લાના વતની હોય, હવે હું બોટાદ જિલ્લાનો વતની છું તો મારે તાલુકો કયો લાગુ પડે, તો અહીંયા એક્સ વાય ઝેડ બધા તાલુકા આવશે આમાં. પછી અહીંયા ગામ કયું છે, ગામ રહું કે પ્રોપર સિટીમાં, તો આ અંદર પૂરેપૂરી ડિટેલ આવે છે, એરિયો સાથે પિનકોડ નંબર. હવે ક્યાં રહો છો, ઉપર મુજબ કાયમી સરનામું એમ જ છે, હા, તો અહીંયા ઉપર મુજબ જ લખી નાખવાનું તમારે રહેશે. હવે નીચે જે પણ તમારી દિવ્યાંગતાની કેટેગરી છે અહીંયા ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ તમામ અંધત્વ છે, સેરેબ્રલ પાલ્સી છે, વામનતા છે, સાંભળવાની ક્ષતિ છે, લોકોમોટર ડિસેબિલિટી છે, એટલે આપણે શરીરમાં હાથે પગે જે પણ ખામી આવતા હોય તે અહીંયા તમારે ગુજરાતીમાં અને ઇંગ્લિશમાં બંનેમાં આપેલું છે, એટલે તમને ખબર પડી જશે. હવે તમારે અહીંયા એંસી ટકા હોય, નેવું ટકા હોય, પંચાણું હોય, એંસી ટકાથી નીચે હશે તો તમને ફોર્મ નહીં ભરી શકો, અહીંયા એરર આવી જશે. એટલે તમારે શું કરવાનું, અહીંયા એંસી ટકા હોય કે જે પણ ટકા હોય તમારે પ્રોફાઇલમાં સેટ કરેલી જશે, ઓટોમેટિક જ અહીંયા આવી જશે, તમારે કંઈ લખવાની જરૂર નહીં પડે. એટલે સેવ the next. હવે ખાસ ધ્યાન રાખજો, હવે તમારી સામે વ્યક્તિગત માહિતી આપવામાં આવી છે. હવે ગુજરાત રાજ્યમાં કેટલા વર્ષથી વસવાટ કરો છો, એટલે આપણે બાપ દાદાઓ બધા અહીંયા આપણે ઓલા કહે ને કે અહીંયા રહ્યા હોય એટલે આપણે વર્ષો એટલે સો વર્ષથી ઉપર જ હોય છે, પણ આમાં વધારે અંક નહીં જાય. રેડી? એટલે જે પણ વસવાટ કરતા હોય ચાલીસ વર્ષ, પચાસ વર્ષ, તમારું રેશન કાર્ડ, આધાર કાર્ડ એનું બની ગયું એટલે આપણે નાઇન્ટી નાઇન લખીને ભાઈ વર્ષો તમને જે તમને યોગ્ય લાગે એ રીતે. રેડી? હવે અહીંયા ખાસ મિત્ર ધ્યાન રાખજો, આ વેબસાઇટની અંદર જૂનો ફોર્મ્યુલા છે, જૂની ફોર્મ્યુલા છે, જેના લીધે તમને બીપીએલ કાર્ડ ઉપલબ્ધ છે હા નામાં જવાબ માંગશે, તો તમારે મિત્ર ના જ લખવાનું છે. અહીંયા શું લખવાનું છે? ના લખવાનું છે. હવે સુવર્ણ જયંતિ કાર્ડ નંબર માંગ્યો છે, ત્યાં પણ આપણે કોઈ પણ પ્રકારની વિગત આપવાની નથી, ત્યાં એને કરી નાખો અથવા ન લખી નાખો તો પણ ચાલશે. આ ખાસ ધ્યાન રાખજો, બીપીએલ કાર્ડ સંત સુરદાસ યોજનામાં હટી ગઈ છે, કોઈ પણ પ્રકારની આપણે માહિતી આપવામાં નથી આપ નથી આપવાની, એટલે આપણે અહીંયા બીપીએલ કાર્ડ અહીંયા કોઈ પણ માહિતી આપવાની એટલે નો નો લખી નાખજો મિત્રો ખાસ. હવે તમારી બેંકની વિગત માંગી છે, ઠીક છે, જે પણ તમારી બેંકની વિગત અહીંયા આવતી હોય, ઠીક છે. હવે માની લો કે હું જ છું, તો અહીંયા મારે એચડીએફસી બેંક છે. હવે શાખા કઈ છે તો અમદાવાદ મીઠાખળી છે, જે પણ આવતું હોય, સોરી અમદાવાદ બાપુનગર છે. રેડી? અહીંયા મેં લખીને હવે મારો જે પણ આઈએફસી કોડ જે પણ અહીંયા આવતો હોય તે હું લખી નાખી. અહીંયા પણ જે પણ મારું નાનું મોટું એકાઉન્ટ આવતું હોય છે તે અહીંયા આઈએફસી કોડ મિત્રો ખાસ ધ્યાન રાખજો, તમારો આઈએફસી કોડ ભૂલ્યા વગર કોઈ પણ ખોટી માહિતી આપવાની નથી. આ તમારે અહીંયા આઈએફસી કોડ આવી ગયો. હવે બેંક એકાઉન્ટ નંબર નાખવાનો છે. હવે કુટુંબની સભ્યતાની વિગતો માંગી છે, ત્યાં પણ તમે અહીંયા એડ ફેમિલી વિથ ડિટેલમાં જશો તો પણ તમે એમાં માહિતી આપી શકો, ન આપી શકો તો કાંઈ ચાલશે, એમાં કંઈ જરૂરી નથી. પણ અહીંયા જે પણ ડિટેલ માંગે છે તે પણ તમે જરૂરી આપી શકો. તો અહીંયા એડ ફેમિલીમાં તમે જશો તો અહીંયા એઝ પર ક્રમ પણ નામ તમારું માંગશે, વાલી હોય તો વાલી, પિતા, મમ્મી પપ્પાનું નામ, બેન રહેતા તો બધી સંપૂર્ણ વિગત અહીંયા ભરી શકો છો. એની જન્મ તારીખ છે, અરજદાર સાથેનો સંબંધ, તો વાલી હોય એટલે અહીંયા પિતા તરીકે સંબંધ કરી નાખવાનો, અભ્યાસ હોય તો અભ્યાસ કરેલું છે કે જો દસ નીચે ન કર્યું હોય તો અશિક્ષિત કરી નાખવાનું. રેડી? આ સંપૂર્ણ બે ત્રણ વસ્તુ માંગી છે, તો અહીંયા તમે પ્લસ પ્લસ કરીને તમે ડિટેલ આપી શકો છો. હવે બીજા નંબરમાં કે એ ડિટેલ ભર્યા પછી અહીંયા સેવ the next, એટલે તમારે આગળ ફોર્મમાં વધવાનું છે. હવે કોઈ પણ પ્રકારનું મૂંઝવા જેવું નથી. હવે રહેઠાણના પુરાવા માટે ખાસ મિત્રો આ વેરી અગત્ય ડોક્યુમેન્ટ છે જે તમારી પાસે અવેલેબલ હોવા પડે. તમારે વન એમબીની ફાઇલની નીચેના ફાઇલ અપલોડ ફોટો કરો, પીડીએફ પણ ચાલશે અને ફોટો પણ, ફોટો વ્યવસ્થિત દેખાતો હોય તમારા મોબાઈલમાં સેવ હોય તો પણ ચાલશે. હવે રહેઠાણના પુરાવામાં રેશન કાર્ડ, વીજળી બિલ, ડ્રાઇવિંગ લાઇસન્સ, આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ માંગ્યું. પણ રહેઠાણના પુરાવામાં સૌથી વધારે રેશન કાર્ડ માન્ય રહેશે અને રેશન કાર્ડ જ માંગે છે. મેં જેટલા પણ દિવ્યાંગ ભાઈઓ બહેનો જ્યાં સુધી અત્યાર સુધી ફોર્મ ભર્યા, બે બસો ફોર્મ ભર્યા છે, ઠીક છે, ઓલમોસ્ટ હું રેશન કાર્ડ જ જોડું છું. તો અહીંયા તમારો જે પણ નાનો મોટો રેશન કાર્ડ હોય, રેડી, અહીંયા અહીંયા જોડવાનું રહેશે. પછી આ ક્લોઝ the file ઉપર જશો એટલે જે તમારે મિત્રો ખાસ અહીંયા ક્લોઝ the file ઉપર જશો તો અહીંયા તમારે મીડિયાની અંદર જે પણ તમે સેવ કરેલ હશે, ઠીક છે, તો આ મારું રેશન કાર્ડ છે, મેં અહીંયા અપલોડ કરી દીધેલું છે, ઠીક છે. હવે ઉંમરનો પુરાવો, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા જન્મનો દાખલો. હવે તમારી પાસે ઓલમોસ્ટ ગુજરાતમાં જન્મ તમારો થયો એટલે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અભ્યાસ કર્યો છે એટલે હશે, અથવા જન્મનો દાખલો તે પણ તમારે અહીંયા અપલોડ કરવાનો રહેશે. એટલે અહીંયા જે પણ તમારી જ્યાં ફાઇલનું ફોલ્ડર પડ્યું હોય તેની અંદર જઈને તમારે ત્યાં ટીક કરવાનું રહેશે. હવે બીજા નંબરમાં દિવ્યાંગ ઓળખ કાર્ડ માંગ્યું છે, એટલે સિવિલ સર્જનનું પ્રમાણપત્ર. એટલે દિવ્યાંગ ઓળખ એટલે મિત્રો ખાસ અહીંયા ધ્યાન રાખજો, તમારે ડૉક્ટરી સર્ટિફિકેટ જોડવાનું છે. અપંગતાનું ડૉક્ટરી સર્ટિફિકેટ એંસી ટકાથી ઉપર અથવા એંસી ટકાવાળું, એટલે જે પણ તમારું અપંગતાનું સર્ટિફિકેટ છે, રેડી. અને અપંગતાના સર્ટિફિકેટમાં પણ એક દરેક લોકોને કહી દઉં કે જે નવા કઢાવેલા છે, યુડીઆઈડી કાર્ડ સાથે આવેલા બારકોડવાળા જે પણ નવા કઢાયેલા છે, નવા જ ચાલશે, જૂના બંધ થઈ ગયા છે, તેનો વિડીયો પણ હું નેક્સ્ટ વીકમાં મૂકવાનો છું, રેડી. તો જે પણ નવા કઢાયેલા છે એટલે જીજેથી શરૂ થશે, તમારી પાસે હશે જ તે, પણ કેવું હશે એનો પણ હું સ્ટ્રક્ચર હું નેક્સ્ટ વિડીયોમાં મૂકીશ. એટલે જીજેવાળા જે સિરીઝમાં આવતા હોય, રેડી, બારકોટવાળા, એ તમારે જોડવાનું રહેશે, સિંગલ સાઇનવાળા. હવે અહીંયા તમારે એ પણ અહીંયા ડૉક્ટરી સર્ટિફિકેટ અહીંયા તમારે મૂકી દેવાનું રહેશે, ઠીક છે. ત્યારબાદ હવે અહીંયા બીપીએલનું ફરી વખત જૂનું સ્ટ્રક્ચર છે એટલે માંગ્યું છે. અહીંયા કોઈ પણ પ્રકારનું આપણે કાંઈ પણ ડોક્યુમેન્ટ કે કાંઈ ન લખો તો પણ ચાલશે, પણ આપણે એને કરી નાખો અથવા ન કરી નાખો તો પણ ચાલશે. હવે બેંક પાસબુકની પ્રથમ પાનાની ઝેરોક્સ, બેંક પાસબુકની પ્રથમ પાનાની ઝેરોક્સ તે તમારા ડ્રાઈવમાં સેવ હશે, તે તમારે અહીંયા અપલોડ કરી દેવાની રહેશે. ત્યારબાદ આધાર કાર્ડની નકલ, જે તમારું આધાર કાર્ડ છે આગળ અને પાછળનો બંનેનો ફોટો પાડીને એ મર્જ કરીને તમારે અહીંયા આધાર કાર્ડની નકલ પણ જોડવાની રહેશે. એટલે અમે આધાર કાર્ડની નકલ જોડીને કે હવે દિવ્યાંગ ઓળખ કાર્ડ, ખાસ મિત્રો દિવ્યાંગ ઓળખ કાર્ડ એસટી બસ પાસ કહેવાય છે એને. એસટી બસ પાસ દરેક લોકો પાસે હશે, તો તમારે અહીંયા એસટી બસનો પણ આગળ પાછળનો ફોટો પીડીએફ ફાઇલ કે અથવા તમારી રીતે મર્જ કરીને અહીંયા એ જોઈન્ટ કરવાની રહેશે. ત્યારબાદ save the next, document upload થઈ ગયા, સેવ the next આપી દેજો મિત્રો.
હવે અહીંયા તમારું સોગંદનામું માંગે છે, એટલે આપણે જોડવાનું નથી, પણ તમારે અહીંયા ટીક ખાલી કરવાનું છે. હા, ટીક કર્યા પછી અહીંયા આ બધી વિગત આપી. આથી હું જાહેર કરું છું કે ઉપરોક્ત ફોર્મમાં દર્શાવેલ વિગત મારી જાણ અને સમજ મુજબ છે, સંપૂર્ણ સાચી છે, દર્શાવેલ છે. ખોટી હકીકત રજૂ કરવી તે ફોજદારી ગુનો બને છે, તેની અમોને પૂરી જાણકારી છે. એટલે જે પણ તમે આમાં માહિતી ઓરિજિનલ ડોક્યુમેન્ટના ફોટા અથવા પીડીએફ બનાવેલી છે તે જ સાચી માન્ય ગણાશે, તે જ જોડવાના. ગમે ત્યારે તમારું ક્રોસ વેરિફિકેશન થશે, એટલે માટે તમારી વિગતો દરેક દિવ્યાંગ ભાઈ બહેનો ખાસ નોંધ લેજો, સાચી માહિતી જોડજો. હવે ડોક્યુમેન્ટ પણ અપલોડ થઈ ગયા. હવે અહીંયા save the application, save the application આપજો, એટલે ના રદ કરો એવું ના આપતા. શું તમારી અરજી સબમિટ કરવા માંગો છો? તો હા પાડવાની છે, એટલે અહીંયા હા સબમિટ ઉપર ટીક કરશો તમે, એટલે હા સબમિટ ઉપર ટીક કરો એટલે અહીંયા તમારી અરજી સ્વીકારવામાં આવી છે, એટલે તમારો આ નંબર આવી ગયો છે. અને તમારામાં જો અહીંયા ઉપર મેસેજ પણ આવી ગયો મારે, રેડી. તમારા મોબાઈલમાં ટેક્સ્ટ મેસેજ પણ આવી જશે. સેકન્ડ નંબરમાં આનો સ્ક્રીનશોટ લેવો હોય તો તમે સ્ક્રીનશોટ પણ મોબાઈલમાં લઈ શકો છો. અરજી પ્રિન્ટ કરો, ત્યાં તમે ટીક કરશો એટલે એ અરજી તમારી ડાઉનલોડ થઈ જશે. આ જો આ ડાઉનલોડનું ઓપ્શન આવ્યું, આ તમારી અરજી ડાઉનલોડ થઈ ગઈ. હવે અરજીની સંપૂર્ણ વિગત પણ તે આપણે જે તમે લોગિન કર્યું છે એના આઈડીની અંદર જ છે, તે પણ તમે ડાઉનલોડ કરેલું હશે તો તેમાં પણ જો જોઈ શકો. હવે અરજીની આ યાદી સંપૂર્ણ તમારી જો અહીંયા પણ સ્ટ્રક્ચર આમ કરશો એટલે થઈ ગયું. હવે ખાસ ધ્યાન રાખજો મિત્રો, અરજી પર કામ ચાલુ છે, ઠીક છે. જો અરજીમાં કાંઈ પણ નાની મોટી ભૂલ આવશે, ખાસ ધ્યાન રાખજો, તમારા ડોક્યુમેન્ટમાં અથવા સ્પેલિંગ મિસ્ટેકમાં કાંઈ પણ નાની મોટી ભૂલ આવશે તો અરજી તમને પરત કરવામાં આવશે અથવા અરજી ના મંજૂર કરવામાં આવશે. તો તમારા જે પણ મેસેજ આવે તે અહીંયા નોંધ આવી, નોંધ લખ્યું છે ને, ત્યાં તમને લખશે કે ભાઈ તમારું આધાર કાર્ડ સાથે, સોરી, તમારું કોઈ પણ જે પણ નાની મોટી ભૂલ હોય કે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક નથી તો પણ અરજી પાછી આવે, અથવા મોબાઈલ નંબર સાથે આધાર કાર્ડ લિંક નથી કે મોબાઈલ નંબર લિંક નહીં તો પણ પાછી આવશે, અથવા તો જન્મ તારીખ ખોટી નાખી છે તો પણ પાછી આવશે, વિકલાંગતાની ટકાવારી ખોટી નાખી છે તો પણ ખોટી પાછી આવશે. એટલે તમારે સ્ટેટસ અને મેસેજ જોયા રાખવાનું, ઠીક છે. હવે આ અરજી તમારે આવી ગયા પછી કાંઈ સમાજ સુરક્ષા ખાતામાં જવાની જરૂર તમારે રહેશે નહીં, ઓનલાઈન તમારી અરજી સ્વીકારવામાં આવશે. અને હવે બીજા નંબરમાં વેરી ઇમ્પોર્ટન્ટ પાર્ટ એ છે દિવ્યાંગ ભાઈઓ બહેનો કે જે તમારું આધાર કાર્ડ છે, આધાર કાર્ડ પ્રમાણે જ તમારે બેંક એકાઉન્ટનું નામ હોવું જરૂરી છે. માન લો હું છું તો મકવાણા રજનીશ વલ્લભભાઈ છે, તો મારું બેંક એકાઉન્ટ છે પાસબુક, એમાં પણ રજ મકવાણા રજનીશ વલ્લભભાઈ જ હોવું જોઈએ. પછી હું રજનીશ વલ્લભભાઈ મકવાણા બેંક પાસબુકમાં છે તો નહીં ચાલે, કારણ કે સરનેમ આગળ પાછળ નહીં ચાલે, સેમ ટુ સેમ હોવી પડે. અને હા, બેંક એકાઉન્ટ સાથે તમારો મોબાઈલ નંબર અવશ્ય હોવો જરૂરી છે. સેમ આધાર કાર્ડમાં પણ મોબાઈલ નંબર અને ફિંગરપ્રિન્ટ અપડેટ હોવા જરૂરી છે.
કારણ કે આ જે પણ પેન્શન યોજનાનો લાભ લેવાનો છે તે ડાયરેક્ટ થ્રુ દ્વારા આવશે, તમારા મોબાઈલમાં પણ મેસેજ આવશે. એટલે જે પણ સરકારની જે નાની મોટી જે નિયમો છે, નાના મોટા જે નિયમો છે, એના આપણે અનુકરણ કરવું પડશે. રેડી? તો આ મિત્રો તમારું ફોર્મ ભરાઈ ગયું છે, મેં બહુ સરળતાથી સમજાવ્યું છે. તો મારા વહાલા દિવ્યાંગ ભાઈઓ બહેનો, દરેક મિત્રો આ ફોર્મ ભરી દેજો. હવે જે મેં વાત કરી હતી, દિવ્યાંગ સર્ટિફિકેટ જૂનું નહીં ચાલે, ખાસ ધ્યાન રાખજો, દિવ્યાંગ સર્ટિફિકેટ જૂનું નહીં ચાલે. કેવું ચાલશે એનો ખાલી હું નમૂનો તમને આ વિડીયો મારફતે બતાવું છું. લગભગ દરેક લોકો પાસે ન હોય તો તમારે જૂનું સર્ટિફિકેટ લઈને તમારા સિવિલ હોસ્પિટલમાં જે પણ જિલ્લો હોય ત્યાં જવાનું રહેશે. ઠીક છે? ત્યાં તમારે એપ્લિકેશન ફરી વખત તમારે જવું પડશે, ડૉક્ટરને બતાવવું પડશે, અથવા તમારું જૂના સર્ટિફિકેટ ઉપર આધાર ઉપર તમને નવું સર્ટિફિકેટ ત્યાં મળવા પડશે અને યુડીઆઈડી કાર્ડ પણ તમારા ઘરે આવી જશે અને તમને પંદરથી વીસેક દિવસની અંદર તમને ઓલમોસ્ટ અપંગતાનું સર્ટિફિકેટ આપી દેશે. ઠીક છે? હવે આ વિડીયો મેં સંપૂર્ણ બનાવ્યો છે. સર્ટિફિકેટ કેવો છે ખાલી નમૂનો બતાવી દઉં અને હું આવતા વિડીયોમાં પણ સર્ટિફિકેટ વિશે સંપૂર્ણ ગાઈડલાઈન અને માહિતી આપીશ, કારણ કે હવે આપણા કેન્દ્ર સરકારના બે હજાર સોળના કાયદા અનુસાર એકવીસ પ્રકારની કેટેગરીમાં દિવ્યાંગતા આવે છે. હવે આપણે ખુદ કઈ કેટેગરીમાં દિવ્યાંગતા આવે છે તે તમને પણ નથી ખબર હોતી. ઘણા દિવ્યાંગ ભાઈ બહેન છે, ઘણા બધાને નથી ખબર. કોઈ એક પગે હોય છે, કોઈ બે પગે હોય છે, કોઈ ડાબ એ હાથે લેફ્ટ એન્ડ રાઈટમાં, પણ તમારા સર્ટિફિકેટમાં ખરેખર કઈ દિવ્યાંગતા છે તે પણ વેરી ઇમ્પોર્ટન્ટ છે, જેથી ભવિષ્યમાં તમને કોઈ પણ જગ્યાએ તકલીફ ના પડે. ઘણા દિવ્યાંગ ભાઈ બહેનોને પોતાના સર્ટિફિકેટમાં વિકલાંગતા હોય અને સરકારી યોજનામાં લાભ લેવો હોય તો ત્યાં પણ અટકી પડે, કારણ કે તમારી દિવ્યાંગતા સર્ટિફિકેટ સર્ટિફિકેટમાં અલગ બતાવે અને ઓલામાં પણ અલગ બતાવે, એવું ના હોવું પડે. તો આ વિડીયો ખાસ મારા દિવ્યાંગ ભાઈ બહેનો ઓનલાઈન ફોર્મ કેમ ભરવું એની મેં સંપૂર્ણ માહિતી આપી છે. તો ઘર બેઠા તમે ફોર્મ ભરી શકો છો. હા, ખાસ ધ્યાન રાખજો મિત્રો, બજારમાં પાંચસો રૂપિયા લે છે, કોઈ હજાર રૂપિયા લે છે, કોઈ બે હજાર ફોર્મ ભરવા, એમાં કોઈ જગ્યાએ પડતા નહીં. આ જાગૃત નાગરિક તરીકે આ તમને દરેક વસ્તુ હું દેખાડું છું. મેં ઘણા બધા દિવ્યાંગ ભાઈઓ બહેનોના ફોર્મ ભરું છું. અત્યાર સુધી લગભગ લગ્ન સહાયના મેં દોઢસો બસો જણાના મફતમાં ફોર્મ ભર્યા છે મિત્રો. કોઈ પણ પ્રકારનો રૂપિયો હું નથી લેતો. રેડી? અને આપણે દરેક લોકોને આ વિડીયો મારફતે આપણે ફોર્મ હું લેવાની માહિતી આપી છે કે ભાઈ તમે ઘર બેઠા ભરી શકો. હું અત્યારે મારી નોકરી ચાલુ હોય એટલે સ્વાભાવિક છે હવે હું નથી ભરી શકતો, પણ હું મારા સમય પ્રમાણે સાંજે આઠ વાગ્યા છૂટ્યા પછી કદાચ ટાઈમ મળે તો રોજ પાંચ દસ પાંચ દસ એ રીતે બધા જે મારા ઘરે આવતા હોય તો હું ભરી શકું છું, પણ અમદાવાદમાં રહેતા હોય તો. પણ આ વિડીયો એટલા માટે બનાવવાનું કારણ કે ગુજરાતની અંદર એક અવેરનેસ આવે, એક જાગૃતિ જાગૃતતા આવે કે જે દરેક દિવ્યાંગ ભાઈ બહેન સંત સુરદાસ યોજના હેઠળ તમે આરામથી લાભ લઈ શકો.
ઠીક છે, તો એક સર્ટિફિકેટ તમને બતાવી દઉં, પણ આનો વિડીયો નેક્સ્ટ હું વીકમાં મૂકું છું. સર્ટિફિકેટ કઈ રીતે બનાવવું, કઈ રીતે એની સંપૂર્ણ કઈ રીતે ક્યાં જવું તેની હું પણ માહિતી આપીશ. મિત્રો, આ આપણું દિવ્યાંગતાનું નવું સર્ટિફિકેટ છે, જે હવે આ જ માન્ય ગણાય છે, જૂના બધા બંધ થઈ ગયા. અહીંયા ખાસ ધ્યાન રાખજો, ડિસેબિલિટી સર્ટિફિકેટ આવે છે. અહીંયા જીજે જીરોથી શરૂ થશે તમારે, એટલે આ સર્ટિફિકેટ અહીંયા બારકોડ આપણે દેખાય છે તમારી સામે, રેડી, આ જ માન્ય ગણાય છે. ઠીક છે, તો હવે ખાસ મિત્રો ધ્યાન રાખજો, અને દરેક જિલ્લામાં આ દરેક દિવ્યાંગ ભાઈનું આવી રીતે સર્ટિફિકેટ મળવા પાત્ર છે. આ એનો નમૂનો. જૂના જે પણ સર્ટિફિકેટ તમારા હશે તે નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે. ભલે તમે બે હજાર વીસમાં કઢાવ્યું તો એ નહીં ચાલે, આ જ ચાલશે. ઠીક છે, તો આ મેં એક તમને દરેક દિવ્યાંગ ભાઈઓ બહેનોને મેં આ બધું શેર કર્યું છે. ઠીક છે, તો હવે ખાસ કે જે તમને યુઝર આઈડી અને પાસવર્ડ પણ જે આપવામાં આવ્યો છે તે સંગ્રહ કરીને રાખજો અને આના મારફતે તમે ફોર્મ ભરી શકશો. અને બીજું જે પણ કાંઈ પણ ફોર્મ ભરવામાં તકલીફ તમને આવતી હોય તો મને સાંજે મિત્રો ખાસ એક હું નોકરી દિવસ ઉપર હોય છું, વધારે વાત નથી કરી શકતો, કોઈ સાથેનો રિસીવ પણ નથી ફોન કરી શકતો, પણ સાંજે સાત આઠ વાગ્યા પછી કોલ કરવાનું રાખજો, જેથી હું દરેક લોકોને ટાઈમ અનુસાર બધાને માહિતી આપી શકું. હા, આ ફોર્મ ઓફલાઈન પણ સ્વીકારવામાં આવે છે, ન ખબર પડતી હોય તો તમે સમાજ સુરક્ષા ખાતામાં જઈને પણ તમે એપ્લિકેશન આપી શકો છો. પણ મારું એવું માનવું છે કે ઓનલાઈન આટલી બધી સરકાર દ્વારા સુવિધામાં સુવિધા આપી છે તો તેનો લાભ જરૂર લેવો પડશે. તો આનો જરૂર મારા દરેક દિવ્યાંગ ભાઈ બહેન લાભ લેજો ઓનલાઈન, જેથી તમારો સમય પણ બગડશે, પૈસાનો પણ બગાડ ઓછો થશે અને તમે આરામથી. ઠીક છે, તો અરજી તમારી જે પણ હશે, જો અરજી મંજૂર કરવામાં આવી છે તો સમજી લેવાનું કે તમને હવે ભવિષ્યમાં તમને ફોન પણ આવશે અને મેસેજ પણ આવશે અને ટપાલ પણ આવશે અથવા રૂબરૂ પણ બોલાવશે, ત્યારે તમારે જવાનું રહેશે. જય હિન્દ, જય ભારત. દરેક દિવ્યાંગ ભાઈ બહેન આ સુધી આ વિડીયો જોવો પડે. આ મારો યુટ્યુબમાં વિડીયો ચડાવું છું, લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ચેનલ, જેથી મારા દરેક દિવ્યાંગ ભાઈ બહેનોને આ વિડીયો મારફતે ફોર્મ ભરી શકશે અને લોકો સૌથી વધારે જાગૃતતા સાથે આગળ ફોર્મ ભરી શકશે. જય હિન્દ, જય ભારત.